નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 16/11/2024 અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો ચાલો જોઈ લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ 16/11/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1715થી 2801. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2375 અને ઊંચો ભાવ છે 2900. તલ સફેદ, જે છે 2025થી 2470. અને આગળ છે સુવા, જે છે 1082થી 1650. જીરું, જેનો નીચો ભાવ છે 3900 અને ઊંચો ભાવ છે 4930. વરિયાળી, જે છે 1155થી 1840. અને હવે છેલ્લે છે રાયડો, જે છે 1121થી 1131. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.